3 કલાક પછી ઓલ ઉપાડવાનો છે. હું મેસલા આવીએ પછી જોઈએ. આ અમારો ટેન્ડર 3 કલાક પછી ઓલ ઉપાડવાનો છે. મેસલા બેસલા આવીએ એ જોઉં. હા, કે હવે પાટલા જાય છે હવે પાણીમાં. અમારે કાળુભાઈ વાયરું મેલાવે છે. આંબે અમારું સેટ ટેન્ડર. હાય ભાઈ, તો કેર કે હા એમ. હવે ઓલ મુકાવાનો છે. આગળ અમારા માણસો ઓલ મુકાવીએ. પાયલોટ બાયલોટ ને જાય.
ભાઈ.
હાલો જાય. ઓજો જાય છે હવે પાણીમાં.
એટલે આ લે છે, બોલો તો નહીં લઈ લે. એટલે આજ કાઢ લે તો ભાઈ.
હા, ગોલો અંબી દેજો.
આખો જ કળી આખો. હા ભાઈ, આખો જ છે, આખો જ આખો. હા, બસ. ઓલામાં જોની ઘરે તો કરી નજર રાખે. રેડી.
રિંગ રિંગ કાલી રહી ચલી.
આખો જ આખો પીસ આમ ભરાવાની.
Centre centre. હાલો, હા. હા, તમે મુકાઈ લો વીડિયો. ગેરમાં રાખ.
આસ્તે નો ગેર રાખ.